હેલો કિસાન મિત્રો, આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ બનાના ફાર્મ છે, તમે એમાં આપ વિડીયોમાં જોઈ રહ્યા છો બનાના છે, આ કેળા છે. જુઓ તમે, આ રીતના કેળાની સાઈઝ વધારવા અને કેળાને મોટા કરવા માટે મિત્રો સૌપ્રથમ આપણે આમાં ખાતરના બે ડોઝ અત્યારે આપી દીધેલા છે, જેમાં પોટાશ અને યુરિયાનો બેયને મિક્સ કરી અને એને પલાળી અને ડોઝ કરીને એને ડ્રીપ દ્વારા પાયેલું છે, જેનાથી તમે આ જો કેળાની સાઈઝ અને કેળાની લૂમ પણ એકદમ સારી થઈ ગઈ છે અને વિકાસ સારો થયો છે. મિત્રો, આ પ્રકારના વાત કરીએ તો આપણે 3થી 4 વાર આવા ડોઝ દેવા પડે છે, જેથી કેળું એકદમ ભરાવદાર અને એકદમ મોટું થાય છે સાઇઝમાં. તેમાં બીજી કોઈ પ્રકારની ખામી રહેતી નથી. મિત્રો, જો તમે આ વિડીયોમાં જુઓ, એકદમ સારા અને મોટી લૂમ થઈ ગઈ છે અને બંચ પણ સારા થઈ ગયા છે આમાં. તો આ 3થી 4 પ્રકારના ડોઝ તમારે દેવા પડે છે, જ્યારે લૂમમાં વિયાણ પડી જાય એથી જ્યાં સુધી કેળા મોટા થાય ને ત્યાં સુધી પોટાશ છે, યુરિયા છે, અનેક પ્રકારના મિક્સ કરીને પાવામાં આવે છે મિત્રો.